ગુજરાતમાં કાયમીકરણનો મુદ્દો ગરમાયો. કોણ થશે કાયમી? શું તમામ કોન્ટ્રાક્ટ કર્મચારીઓ માટે આવશે મોટો નિર્ણય? નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ. મિત્રો, આજે આપણે વાત કરવા જઈ રહ્યા છે ગુજરાતના લાખો કોન્ટ્રાક્ટ, અસ્થાયી અને માનદ વેતન પર કામ કરતા કર્મચારીઓના જીવનને સ્પર્શતા એ ખૂબ જ મહત્વના મુદ્દા વિશે. કોન્ટ્રાક્ટ કર્મચારીઓ, અસ્થાયી કર્મચારીઓ, માનદ વેતન પર કામ કરતા કર્મચારીઓ જે ઘણા લાંબા સમયથી કાયમીકરણની માંગ કરી રહ્યા છે, તેમના વેતનમાં વધારો કરવામાં આવે અને તેમને કાયમી કરવાની માંગ વર્ષોથી ચાલી આવી છે. તો હવે આ મુદ્દો ગરમાયો છે, કારણ કે લાંબા ગાળાની આ માંગ છે. તો હવે કોણ થશે કાયમી? શું તમામ કોન્ટ્રાક્ટ કર્મચારીઓ માટે આ મોટો નિર્ણય લેવામાં આવશે? વગેરે વિગતો આપણે જોઈએ. તો છેલ્લા ઘણા સમયથી, ઘણા દિવસોથી તમે સોશિયલ મીડિયામાં વાંચી રહ્યા હશો કે જોઈ રહ્યા હશો, કાયમીકરણ આવશે, આંગણવાડી કર્મચારીઓ થશે કાયમી, સરકાર દ્વારા મોટો નિર્ણય લેવાની તૈયારીમાં છે. પણ પ્રશ્ન એ છે કે આ સમાચાર કેટલા સાચા છે? શું ખરેખર તમામ કોન્ટ્રાક્ટ કર્મચારીઓ કાયમી થવાના છે કે પછી આ માત્ર અફવા છે? આ વિડીયોમાં કોઈ રાજકીય ભાષણ નથી, કોઈ ખોટી આશા નથી, માત્ર કાયદો, હકીકત અને સ્પષ્ટતા સાથેનો આ વીડિયો છે. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો, કારણ કે અંતમાં હું તમને કહીશ કોને આશા રાખવી જોઈએ અને કોને સાવચેત રહેવું જોઈએ. અને જો વીડિયો ગમે તો વિડીયોને લાઈક જરૂરથી કરજો, વધુને વધુ શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, કાયમીકરણનો મુદ્દો અચાનક કેમ ગરમાયો? તો ગુજરાતમાં છેલ્લા ઘણા વર્ષોથી આંગણવાડી કર્મચારીઓ, આશા વર્કર્સ બહેનો, વ્યાયામ શિક્ષકો, આરોગ્ય વિભાગના કોન્ટ્રાક્ટ સ્ટાફ કર્મચારીઓ, મ્યુનિસિપલ કર્મચારીઓ, આ બધા એક જ પ્રશ્ન પૂછે છે, અમે વર્ષો સુધી કામ કરીએ છીએ પણ કાયમી કેમ નહીં? તો છેલ્લા એક વર્ષમાં શું થયું? તો ગાંધીનગરમાં વારંવાર આંદોલન થયા, હાઈકોર્ટમાં કેસો થયા, મીડિયામાં ચર્ચા વધી, સોશિયલ મીડિયામાં દબાણ વધ્યું. આ બધાથી મુદ્દો ફરી એકવાર ગરમાયો.
કોન્ટ્રાક્ટ કર્મચારી એટલે કોણ? હવે સૌથી મોટો પ્રશ્ન, કોન્ટ્રાક્ટ કર્મચારી એટલે કોણ? તો થોડી સ્પષ્ટતા આ માટે જરૂરી છે. કોન્ટ્રાક્ટ કર્મચારી એટલે જે નિયમિત ભરતી વગર કરાર આધારે કામ કરે છે, તે ઓછા પગાર પર કામ કરે છે તેવા કર્મચારી અને ઘણીવાર લાભ વગર કામ કરે છે તેવા કર્મચારી. ઉદાહરણ તરીકે 10થી 15 વર્ષોથી આંગણવાડીમાં સેવા આપનાર બહેનો છે, તે લોકોને પેન્શન નહીં, ગ્રેચ્યુટી નહીં, સરકારી કર્મચારીનો દરજ્જો નહીં અને અહીંથી જ જન્મ લે છે કાયમીકરણની માંગ. તો ગુજરાત હાઈકોર્ટ આ બાબતે શું કહે છે? હવે સૌથી મહત્વનો ભાગ, ઘણા લોકોને લાગે છે કોર્ટે કહ્યું એટલે કાયમી થઈ જ જશે. ઘણા લોકોનું કહેવું છે કે કોર્ટ દ્વારા કહેવામાં આવ્યું એટલે હવે આપણે કાયમી, પણ હકીકત થોડી જુદી છે. હાઈકોર્ટનું સ્પષ્ટ મંતવ્ય છે, માત્ર લાંબા સમયથી કામ કરેલા કર્મચારીઓ, એટલે કે લાંબા સમયથી જે કામ કરે છે તેવા કર્મચારીઓને જ કાયમી કરવામાં આવશે. તે એટલા માટે છે કે આપોઆપ કાયમી થવાનો અધિકાર કોઈના પાસે નથી. કાયમીકરણ માટે જરૂરી છે સરકારની નીતિ, નિયમિત પદ અને ભરતી પ્રક્રિયા. હવે આંગણવાડી કેસમાં શું થયું છે? હાઈકોર્ટે કહ્યું છે આંગણવાડી કર્મચારીઓ મહત્વનું કામ કરે છે, તેમને યોગ્ય વેતન અને લાભ મળવા જોઈએ. આંગણવાડી બહેનોના કેસમાં હાઈકોર્ટ દ્વારા સ્પષ્ટ જણાવવામાં આવ્યું છે કે આંગણવાડી બહેનો, આંગણવાડી કર્મચારીઓ મહત્વનું કામ કરે છે અને તેમને યોગ્ય વેતન અને લાભ મળવા જોઈએ. પરંતુ કોર્ટે સીધું એવું નથી કહ્યું કે બધાને કાયમી કરો અથવા વેતન વધારો, લાભો આપવા સૂચના આપી છે. સરકારને નીતિ બનાવવા પણ કીધું છે. તો સરકારની હાલમાં શું સ્થિતિ છે? તો મિત્રો, અહીં સૌથી મોટો પ્રશ્ન આવે છે કે સરકાર શું કહે છે? તો સરકારનું જે સત્તાવાર નિવેદન છે તે હાલમાં તમામ કોન્ટ્રાક્ટ કર્મચારીઓને કાયમી કરવાની કોઈ યોજના નથી. સરકાર દ્વારા સત્તાવાર જે નિવેદન આપવામાં આવ્યું છે તેમાં તેમણે જણાવ્યું છે કે તમામ કોન્ટ્રાક્ટ કર્મચારીઓને કાયમી કરવાની હાલમાં કોઈ યોજના નથી, પરંતુ સરકાર કહે છે કોન્ટ્રાક્ટ પ્રથા ચાલુ રહેશે. દરેક વિભાગની સ્થિતિ અલગ છે, એક સાથે બધાને કાયમી કરવું શક્ય નથી. તો સરકાર દ્વારા આ સ્પષ્ટ કરવામાં આવ્યું છે કે હાલમાં દરેક કોન્ટ્રાક્ટ કર્મચારીઓને કાયમી કરવાની કોઈ યોજના નથી. કોન્ટ્રાક્ટ પ્રથા જે ચાલી રહી છે તે હાલમાં ચાલુ રહેશે.
દરેક વિભાગની જે સ્થિતિ છે તે અલગ અલગ છે, એકસાથે બધાને કાયમી કરવું શક્ય નથી. ટૂંકમાં કહીએ તો કાયમીકરણ કરવામાં આવશે, પરંતુ દરેક કર્મચારીને કાયમી કરશે તેવું નથી. આ નિવેદનથી તે સ્પષ્ટ થાય છે કે મોટો જનરલ કાયમીકરણનો નિર્ણય હજુ આવ્યો નથી. તો પછી કયા વર્ગને આશા છે? હવે ખૂબ જ મહત્વનો મુદ્દો ધ્યાનથી આ સાંભળજો કે કયા વર્ગને આશા રાખવી જોઈએ કે તેમને કાયમી કરવામાં આવશે. તો આશા રાખી શકાય તેવા જે વર્ગ છે જેમને કાયમી કરવામાં આવશે, તો લાખો આંગણવાડી કર્મચારીઓ, નીતિ આધારિત સુધારા આંગણવાડી બહેનોને કાયમીકરણ પર આવી શકે છે. વર્ષોથી એક જ કામ કરતા કર્મચારીઓ, જેઓ લાંબા ગાળાથી એક જ જગ્યા પર કરાર આધારિત કે કોન્ટ્રાક્ટ આધારિત કામ કરે છે, તેવા કર્મચારીઓને પણ કાયમી કરવામાં આવી શકે છે. જ્યાં કામનું સ્વભાવ કાયમી છે તેવા કર્મચારીઓ, તેવી જગ્યાઓના કર્મચારીઓને પણ કાયમી કરવામાં આવી શકે છે. જો સરકાર અલગ કેડર બનાવે તો પણ કાયમીકરણ એટલે કે કાયમી કર્મચારી જેવા લાભ મળી શકે છે. તો જ્યાં સીધી આશા રાખી શકાય નહીં તેવા જે મુદ્દા છે તેમાં ટૂંકા ગાળાના કોન્ટ્રાક્ટ આધારિત જે કર્મચારીઓ છે તેમને આશા રાખવાની જરૂર નથી, કારણ કે તેમને કાયમી નહીં કરવામાં આવે. પ્રોજેક્ટ આધારિત જે નોકરી કરે છે તેમને પણ કાયમી નહીં કરવામાં આવે. નિયમિત પદ જ ના હોય તેવા કર્મચારીઓને પણ કાયમી નહીં કરવામાં આવે. તો સૌ કોન્ટ્રાક્ટ કર્મચારીઓને કાયમી કરવામાં આવશે નહીં. હવે પ્રશ્ન તે છે કે સૌ કોન્ટ્રાક્ટ કર્મચારીઓ કાયમી થશે? તો સ્પષ્ટ જવાબ, ખૂબ જ સ્પષ્ટ શબ્દોમાં કહીએ તો ના, બધા કોન્ટ્રાક્ટ કર્મચારીઓ એકસાથે કાયમી નહીં થાય. પણ હા, કેટલાક વર્ગ માટે લાભ વધશે, વેતન સુધારાશે, નીતિ બદલાઈ શકે છે, પરંતુ આ પ્રક્રિયા ધીમે અને વર્ગવાર થશે. અફવા વીએસ હકીકતની વાત કરીએ તો કાલથી બધા કાયમી, તો આ અફવા છે. સરકાર જાહેર કરી ચૂકી છે, તો આ ખોટું છે. કોર્ટનો ફાઇનલ આદેશ હજુ આવ્યો નથી. ટૂંકમાં હકીકત બરાબર ચર્ચા પ્લસ દબાણ પ્લસ પ્રક્રિયા. તો તમામ કર્મચારી મિત્રો માટે એક વાત ચોક્કસપણે કહીશ કે લડત ખોટી નથી, માંગ અયોગ્ય નથી, પરંતુ ખોટી અપેક્ષા નુકસાન કરે છે. સાચી માહિતી રાખો, એકતા રાખો, કાયદાકીય માર્ગ અપનાવો અને સૌથી મહત્વનું, અફવાઓ પર વિશ્વાસ ના કરો. તો મિત્રો, જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો વિડીયોને લાઈક કરો, વધુને વધુ શેર કરો, કારણ કે માહિતી જ સૌથી મોટું હથિયાર છે.